શિનોર તાલુકાના સાધલી ગામે યુનિટી માર્ચનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. લોખંડી પુરુષ અખંડ ભારતના નિર્માણમાં સિંહ ફાળો આપનાર સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ વર્ષની ઉજવણીના ભાગરૂપે સરદાર વલ્લભભાઈ પટેલના ગામ કરમસદથી યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજે શિનોર તાલુકાના સાધલી ખાતે યુનિટી માર્ચ આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે યુનિટી માર્ચ તારીખ 2/12/2025ના રોજ સાધલી ખાતે આવી હતી. જેમાં કેન્દ્રીય રક્ષામંત્રી શ્રી રાજનાથસિંહજી, મંત્રી કુંવરજી બાવળિયા, કૌશિક ભેખડિયા, પંજાબના રાજ્યપાલ શ્રી ગુલાબચંદ કટારિયા, કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી શોભા કરંદલાજે, ઉત્તરાખંડ દેવભૂમિના મુખ્યમંત્રી શ્રી પુષ્કરસિંહ ધામી, કરજણ ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ તેમજ ભાજપના આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને યુનિટી માર્ચનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. Navpravah Gujarat news, Nisha.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે પદયાત્રિકો સાધલીમાં એમનું સ્વાગત કર્યું છે અને બહુ મોટી સંખ્યામાં એમને આવકાર્યા છે અમે અને એમનું સ્વાગત પણ કર્યું છે. તો મારી શિનોર તાલુકાની જનતાને ખૂબ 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 આભાર વ્યક્ત કરું છું કે આટલી મોટી સંખ્યામાં આવી અને અમારા રાજનાથસિંહને આવકાર્યા છે, તો એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે કેવડિયાથી જે પદયાત્રા નીકળી રહી છે, ત્યારે આ રાષ્ટ્રીય પદયાત્રાની અંદર આજે અમારા વડોદરા જિલ્લાની અંદર છેલ્લા 3-4 દિવસથી ફરી રહી છે, ત્યારે આ પદયાત્રાની અંદર આજે અમારા મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા અને જીતુભાઈ વાઘાણી, કુંવરજીભાઈ બાવળિયા, આ સૌ મંત્રીઓ ગુજરાત સરકારના આજે પદયાત્રામાં જોડાયા હતા. અને આ પદયાત્રા સરદાર વલ્લભભાઈ પટેલે 562 રજવાડા એક કરી અને અખંડ ભારતનું નિર્માણ કર્યું, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા છે અને ગામો ગામ પદયાત્રાનું સન્માન થઈ રહ્યું છે. આ પદયાત્રા એક યાત્રા નથી, આ યાત્રાની અંદર ખૂબ અનુભવો થાય અને ખૂબ સારી રીતે સરદાર વલ્લભભાઈ પટેલે જે એકતાનું પ્રતીક આપ્યું છે, ત્યારે ગુજરાત સરકારના અને કેન્દ્ર સરકારના મંત્રીઓ સાથે રહી આ યાત્રાને સાચી શ્રદ્ધાંજલિ સરદાર વલ્લભભાઈ પટેલને મિત્રો સાલી અને ગામો ગામ એમનું સન્માન અને સ્વાગત થઈ રહ્યું છે અને ખૂબ દરેક રાજ્યોના કાર્યકર્તા મિત્રો આ યાત્રાની અંદર જોડાયા અને ગામો ગામ સ્વાગત, સન્માન અને સરદાર વલ્લભભાઈ પટેલને સાચી શ્રદ્ધાંજલિ મિત્રો આજે આ આપી રહ્યા છે મિત્રો.
આજે રાષ્ટ્રીય યાત્રા સ્વરૂપે સમગ્ર દેશની અંદર મોદી સાહેબના નેતૃત્વમાં સૌ પોતે સરદાર છે. સરદાર સાહેબના વિચારો કોઈ પૂરા કરી શકે, એમણે જોયેલા સપના કોઈ પૂરા કરી શકે તો એ માનનીય નરેન્દ્રભાઈ મોદી કરી શકે, અમિતભાઈ શાહ, રાજનાથસિંહજી આપણું નેતૃત્વ પૂરું કરી શકે. આ ગાંધી અને સરદારની ભૂમિ ઉપર અને હવે કહી શકાય કે મોદી અને અમિત શાહની ધરતી ઉપર તમારું રાજનાથસિંહજી આપ સબનું સ્વાગત કરું છું, સૌ યાત્રિકોનું સ્વાગત કરું છું. અહીંયા સૌ ઉપસ્થિત ભાઈઓ બહેનો, બપોરે તડકામાં પણ સાચી શ્રદ્ધાંજલિ અને સાચી સ્વર્ણાંજલિ આપણે સરદાર સાહેબને આપી છે, ત્યારે એમના વિચારોને આત્મસાત કરીને આપ સૌનો ગુજરાત સરકાર વતી હું સ્વીકાર કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય સરદાર.
बहुत बहुत।